જીવનમાં સ્ટેગ્નન્ટ એટલે એક જગ્યાએ સ્થિર થઈ જાઓ તો તમે આગળ વધી શકો નહીં. જેમ પાણી પણ બંધિયાર હોય તો એ ગંદુ થઈ જાય છે અને ધીરે ધીરે એમાં મચ્છર અને જીવજંતુઓ થાય છે. ગુજરાતીમાં કહેવત પણ છે કે ફરે તે ચરે, નહીં તો બાંધ્યો ભૂખે મરે. ભગવદ્ ગીતાનો અધ્યાય 5મો ભાગ 1 shlok 27 અને 28.
સ્પર્શામ કૃત્વા બહિર્બાહ્યાંશ ચક્ષુ ચૈવાંતરે ભ્રુવોઃ પ્રાણપાનૌ સમૌ કૃત્વા નાસાભ્યંતર ચારિણૌ. યતેન્દ્રિય મનોબુદ્ધિર મુનિર્મોક્ષપરાયણ વિગતેચ્છા ભયક્રોધ ય સદા મુક્ત એવ સઃ.
ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો સર્વ બાહ્ય ઇન્દ્રિય વિષયોને બહાર કરીને દ્રષ્ટિને બે ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરી શ્વાસ તથા ઉચ્છ્વાસને નસકોરાની અંદર રોકી અને એ રીતે મન, બુદ્ધિ તથા ઇન્દ્રિયોને વશમાં રાખી મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખનાર યોગી ઈચ્છા, ભય તથા ક્રોધ રહિત થઈ જાય છે. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે. બીજા શબ્દોમાં જો ગુજરાતીમાં આ બે શ્લોકોને કહીએ તો બહારના વિષય ભોગોનું ચિંતન કર્યા વિના તેમને બહાર જ ત્યજી અને આંખોની દ્રષ્ટિને ભ્રમરોની મધ્યમાં સ્થાપીને તથા નાસિકામાં વિચરતા પ્રાણ અને અપાન વાયુને સમ કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને જીત્યા છે એવો મોક્ષપરાયણ મુનિ ઈચ્છા, ભય અને ક્રોધ વિનાનો થઈ ગયો છે અને એ સદા મુક્ત છે. અત્યાર સુધી ભગવાન આપણને કર્મયોગ અને સાંખ્યયોગ બંને સાધનો એટલે બંને યોગ વડે પરમાત્માની પ્રાપ્તિ વિશે અને પરમાત્માને પામી ગયેલા મહાપુરુષોના લક્ષણ વિશે જણાવતા હતા. આ બંને પ્રકારના સાધકો માટે વૈરાગ્યપૂર્વક મન અને ઇન્દ્રિયોને વશમાં કરીને થતું ધ્યાન યોગ સાધન ઉપયોગી છે એ આ શ્લોકમાં ભગવાન કહે છે. અત્યાર સુધી ભગવાને આપણને કર્મ કરવાનો, કર્મયોગ અને જ્ઞાનયોગ એટલે કે સાંખ્ય યોગની વાતો કરી હતી. કર્મ, નિષ્કામ કર્મ કરીને કર્મયોગ દ્વારા મોક્ષની વાત કરી હતી અને જ્ઞાન યોગમાં વિવેક દ્વારા, વિવેકનો ઉપયોગ કરી, જ્ઞાનનો ઉપયોગ કરી અને મોક્ષ પામવાની આપણને વાતો કરી હતી. આ બંને યોગની વાતો કરતા છેલ્લે ભગવાન આપણને કામ અને ક્રોધ ઉપર કંટ્રોલ કરવા માટે કહે છે. એટલે એ વાતને સમજાવવા અને એ કામ અને ક્રોધને કેવી રીતે કાબૂમાં કરવો, એની ઉપર કેવી રીતે જીતવું, ઇન્દ્રિય, મન, બુદ્ધિની ઉપર કેવી રીતે જીતવું જેનાથી કામ અને ક્રોધ ના થાય, એના માટે અહીં ભગવાન આપણને ધ્યાન યોગ એટલે કે એક અષ્ટાંગ યોગની વાત કરે છે. આ અધ્યાયના છેલ્લા આ બે શ્લોકમાં ભગવાન આપણને યોગ વિશે એટલે કે અષ્ટાંગ યોગ એટલે કે ધ્યાન યોગની વાત કરે છે. આના પછી છઠ્ઠા અધ્યાયમાં ભગવાન ધ્યાન એટલે કે અષ્ટાંગ યોગ અને ધ્યાન યોગ માટે ખૂબ જ વિશાળમાં અને ડિટેલમાં આપણને જણાવે છે. અહીં આ શ્લોકમાં ભગવાન આપણને મુક્તિ માટે ધ્યાન યોગનું મહત્વ સમજાવે છે. ભગવાન આપણને કહે છે કે માયાની શક્તિમાંથી મુક્ત થવું અને લક્ષ્ય તરફ પહોંચવું કે મોક્ષ તરફ પહોંચવું અને પરમ મુક્તિના સિદ્ધાંતોનું પાલન કરી અને મુક્તિ મેળવવી એ મનુષ્ય માટે બહુ જરૂરી છે. મન, બુદ્ધિ અને ઇન્દ્રિય પર નિયંત્રણ મેળવવાની અહીં ધ્યાન યોગની પદ્ધતિની ભગવાને આપણને વાત કરી છે. આ યોગ, આ પદ્ધતિ એટલે કે અષ્ટાંગ યોગ તરીકે જણાય છે. એ અષ્ટાંગ યોગ તરીકે જણાય છે, જાણવામાં આવે છે. એ અભ્યાસ પણ છે અને એનામાં એની પ્રેક્ટિસ કરવી પડે છે કે એની વારંવાર તમારે એનું મનન અને ચિંતન પણ કરવું પડે છે. ભગવાન કહે છે કે મનુષ્ય અષ્ટાંગ યોગના અભ્યાસ દ્વારા આ કામ અને ક્રોધ ઉપર કાબુ મેળવી શકે છે, ભય તથા ક્રોધ રહિત થઈ જાય છે. એટલે આવી અવસ્થા પ્રાપ્ત કરવા અષ્ટાંગ યોગની વાત કરી છે. અષ્ટાંગ યોગમાં 8 પ્રક્રિયાઓમાં વિભાજન થાય છે. એમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ છે. છઠ્ઠા અધ્યાયમાં યોગનો વિષય ખૂબ જ ઊંડાણપૂર્વક એટલે વિસ્તારપૂર્વક સમજાવ્યો છે. આ પાંચમા અધ્યાયના અંતે તેનું માત્ર પ્રારંભિક નિરૂપણ કર્યું છે. યોગમાં પ્રત્યાહાર પ્રક્રિયા વડે શબ્દ, સ્પર્શ, રૂપ, સ્વાદ તથા ગંધ જેવા ઇન્દ્રિય વિષયોને દૂર કરવામાં હોય છે અને ત્યાર પછી દ્રષ્ટિને બંને ભવાની મધ્યમાં રાખી અધખુલી પાંપણોના નાકના અગ્રભાગે કેન્દ્રિત કરી આગળ આ યોગની પદ્ધતિ આ બે શ્લોકમાં ભગવાન જણાવે છે. ભગવાન આપણને આ શ્લોકમાં કહે છે કે બાહ્ય પદાર્થોને બાધક નથી અને બાહ્ય પદાર્થોને જો બાધક ના થાવ, એને પ્રત્યે સંબંધ ન થાય, રાગ ન થાય, તો જ તમે યોગ માટે કે ધ્યાન કેન્દ્રિત કરી શકો. યોગ તમને તમામ ભય અને ક્રોધમાંથી મુક્તિ મેળવે છે અને પરમાત્માની હાજરીનો દિવ્ય અવસ્થામાં અનુભવ કરાવે છે.
અહીં ભગવાન કહે છે કે બાહ્ય વિષયો વિષય ભોગોને બહાર જ રાખવા. બાહ્ય વિષય સાથે જીવનો સંબંધ અનાદિકાળથી છે અને એના અંતઃકરણમાં તે વિષયોના અસંખ્ય ચિત્રો ભરેલા છે. વિષયોમાં સુખ બુદ્ધિ અને રમણીય બુદ્ધિ હોવાને કારણે મનુષ્ય અવિરત અર્થાત હંમેશા વિષય ચિંતન કર્યા કરે છે અને તે પૂર્વ સંચિત સંસ્કારો વારંવાર જાગ્રત બનીને તેના મનમાં આસક્તિ અને કામનાની આગને ઉત્તેજિત કરે છે. તેથી તેનું ચિત્ત શાંત રહેતું નથી, આકુળ વ્યાકુળ થઈ જાય છે. ત્યાં સુધી કે જ્યારે તેને તે ઉપરથી વિષયનો ત્યાગ કરી એકાંતમાં ધ્યાન કરવા બેસે છે તો પણ તે વિષયના સંસ્કારો એને છોડતા નથી. તેથી તે પરમાત્મામાં ધ્યાન આપી શકતો નથી કે પરમાત્માનું ધ્યાન કરી શકતો નથી. એમાં મુખ્ય કારણ છે કે હંમેશા થતું વિષય ચિંતન, અને આ વિષય ચિંતન ત્યાં સુધી બંધ થતું નથી જ્યાં સુધી વિષયમાં સુખ બુદ્ધિ રહેલી હોય છે. તેથી ભગવાન કહે છે કે વિવેક અને વૈરાગ્યના બળથી, વિવેક અને વૈરાગ્યના બળથી બધા જ બાહ્ય વિષયોને ક્ષણભંગુર, અનિત્ય, દુઃખમય અને દુઃખનું કારણ માનીને તેમને સંસ્કાર રૂપે રહેલા બધા ચિત્રોને અંતઃકરણ કે મનમાંથી દૂર કરી દેવા જોઈએ. તેમની સ્મૃતિ સર્વથા નષ્ટ કરી દેવી જોઈએ અને ચિત્તને સુસ્થિર અને પ્રશાંત બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. એટલે ભગવાન આપણને બાહ્ય પદાર્થોનો સંબંધનો ત્યાગ કર્મયોગમાં સેવા દ્વારા અને જ્ઞાન યોગમાં જે વિવેક દ્વારા કરવામાં આવે છે, અહીં ભગવાન ધ્યાન યોગ દ્વારા બાહ્ય પદાર્થો સાથેના સંબંધ વિચ્છેદની વાત કરી રહ્યા છે. ધ્યાન યોગમાં માત્ર એકમાત્ર પરમાત્માનું ચિંતન હોવાથી બાહ્ય પદાર્થોથી વિમુખતા થઈ જાય છે. વાસ્તવમાં તો બાહ્ય પદાર્થો આપણને વિઘ્ન કરતા નથી, પરંતુ એમની સાથે આપણે સંબંધ થઈ જાય છે, રાગ થાય છે, એમના પ્રત્યે આપણને પ્રેમ થાય છે, એને લીધે આપણે એમની જોડે બંધાઈ જઈએ છીએ અને એ બંધનને કારણે આપણે એ બાહ્ય પદાર્થો સાથે આસક્તિ થાય છે. અહીં ભગવાન આગળ કહે છે કે નેત્રો વડે ચારે બાજુએ જોતા રહેવાથી તો ધ્યાન સ્વાભાવિક રીતે વિઘ્ન અને વિક્ષેપ થાય. નેત્રો બંધ કરી લેવામાં આવે તો આળસ અને નિંદ્રાને વશ થઈ જવાની બીક રહે છે. તેથી ભગવાન અહીં કહે છે કે દ્રષ્ટિને બે ભ્રમરોની વચમાં રાખી અને દ્રષ્ટિને નાસિકાના અગ્રભાગ ઉપર રાખવી. ધ્યાન કાળમાં નેત્રો સર્વથા બંધ નહીં કરવા, કારણ કે એમાં નિંદ્રા આવવાનો ભય રહે છે. અને નેત્રોને સર્વથા ખુલ્લા રાખવાથી સામે જે વસ્તુઓ જોવામાં આવે છે એના પ્રત્યે પ્રેમ કે એના પ્રત્યે આપણને લાગણી કે આપણને એને વશ થઈ જઈએ છીએ. આ બંને પ્રકારને દૂર કરવા માટે અડધા મીચાયેલી નેત્રોની દ્રષ્ટિને બંને ભ્રમરોની વચ્ચે સ્થાપિત કરવાનું ભગવાન કહે છે. ભગવાન આગળ કહે છે કે પ્રાણવાયુ અને અપાનવાયુને સમ કરી દેવા. પ્રાણવાયુ અને અપાનવાયુની સ્વાભાવિક ગતિ વિષમ છે. ક્યારે તેઓ વામ એટલે કે ડાબી નાસિકામાં વિચરે છે તો ક્યારેક તેઓ દક્ષિણ એટલે કે જમણી નાસિકામાં વિચરે છે. ડાબી ચાલે તો ઈડા નાડી કહેવાય અને જમણી ચાલે તો પિંગલા નાડી કહેવાય. આવી અવસ્થામાં મનુષ્યનું ચિત્ત ચંચળ રહ્યા કરે છે. આ પ્રમાણે વિષમ ભાવથી વિચરણ કરતા પ્રાણવાયુ અને અપાનવાયુની ગતિ બંને નાસિકાઓમાં સમાન ભાવથી કરી દેવાથી બંને સરખા બની જાય એટલે કે સમ બની જાય છે. આ વિધિને પ્રાણ અપાનને સમ કરવાનું કહેવાય છે. આને જ તેમનું સુષુમ્નામાં ચાલવું ગણાય છે. નાડીમાં ચાલતી વખતે પ્રાણ અને અપાનની ગતિઓ બહુ સૂક્ષ્મ અને શાંત હોય છે અને ત્યારે મનની ચંચળતા અને અશાંતિ આપોઆપ એ દૂર થઈ જાય છે, નષ્ટ થઈ જાય છે અને પરમાત્મામાં સાધકનું મન લાગી જાય છે અને પરમાત્મા પ્રત્યે એ ધ્યાન કરવા બેસી જાય છે. પ્રાણ અને અપાનને સમ કરવા માટે સર્વપ્રથમ ડાબી નાસિકામાંથી અપાન વાયુને અંદર લઈ જઈ પ્રાણવાયુને જમણી નાસિકામાંથી બહાર કાઢવો જોઈએ. તે પછી અપાન વાયુને જમણી નાસિકામાંથી અંદર લઈ જઈને પ્રાણવાયુને ડાબી નાસિકાથી બહાર કાઢવો જોઈએ. આ પ્રમાણે પ્રાણ અને અપાનને સમ કરવાનો અભ્યાસ કરતી વખતે પરમાત્માના નામનું જપ કરતા રહેવું જોઈએ તથા વાયુને બહાર કાઢતી વખતે અને અંદર લેતી બંને વખતે બિલકુલ સમય સરખો રહેવો જોઈએ અને સરખો સમય લાગવો જોઈએ. તેમની ગતિને સમાન અને સૂક્ષ્મ કરતા રહેવું જોઈએ. આ પ્રમાણે એકધારો અભ્યાસ કરવો જોઈએ અને એમ કરવાથી જ્યારે બંનેની ગતિ સરખી, શાંત અને સૂક્ષ્મ થઈ જાય છે, નાસિકાની બહાર કે અંદર, કંઠ વગેરે અંગસ્થાનોમાં તેમના સ્પર્શનું જ્ઞાન થાય નહીં, ત્યારે સમજવું કે પ્રાણ અને અપાન સૂક્ષ્મ અને સમ બની ગયા છે. ભગવાન આગળ કહે છે કે ઇન્દ્રિયો ખૂબ જ સ્વચ્છંદ છે અને કોઈ પણ વિષયમાં અને કોઈ પણ સમયે એ સ્વચ્છંદપણે ચાલે છે. મન હંમેશા ચંચળ હોય છે અને પોતાની આદતને છોડવાનું ઈચ્છતું નથી. બુદ્ધિ એક પરમ નિશ્ચય પર અટલ રહી શકતી નથી. એને જ એમનું સ્વચ્છંદ બનવાનું કહેવાય છે. વિવેક અને વૈરાગ્યપૂર્વક અભ્યાસ વડે તે સર્વને સુશૃંખલ અને સંયમિત, આજ્ઞાંકિત, અંતર્મુખી અથવા ભગવાનનિષ્ઠ એટલે ભગવાનમાં નિષ્ઠાવાળા બનાવવા એ જ એમને જીતી લેવા ગણાય. આમ કરવાથી ઇન્દ્રિયો સ્વચ્છંદ બનીને વિષયોમાં રમણ કરશે નહીં ને આપણી ઈચ્છા પ્રમાણે આપણું જ્યાં કહીએ ત્યાં રોકાયેલી રહેશે. મન આપણી ઈચ્છા પ્રમાણે એકાગ્ર થઈ જશે. બુદ્ધિ એક ઈષ્ટમાં નિશ્ચય પર અચળ અને અટલ રહેશે.
એટલે અને એ યોગ્ય પણ છે. ઇન્દ્રિયો પર વિજય મેળવી લેવાથી પ્રત્યાહાર એટલે કે ઇન્દ્રિયો વૃત્તિઓનું સંયત થવું, મનને વશ કરી લેવાની ધારણા, ચિત્તનું એક દેશ અથવા સ્થાનમાં સ્થિર થવું અને બુદ્ધિને પોતાને આધીન કરી લેવાની ધ્યાન, બુદ્ધિને એક નિશ્ચય પર અચળ રાખવી સહજ રીતે થાય છે. તેથી ધ્યાન યોગમાં આ ત્રણેયને વશમાં કરી લેવા એ ખૂબ જ જરૂરી છે. આગળ ભગવાન કહે છે, જેને પરમાત્માની પ્રાપ્તિ, પરમગતિ અને પરમપદની પ્રાપ્તિ અથવા મુક્તિ કહે છે તેનું જ નામ મોક્ષ છે. આ અવસ્થા મનની વાણીથી પર છે. એટલું જ કહી શકાય કે આ સ્થિતિમાં મનુષ્ય હંમેશને માટે બધા જ કર્મ બંધનમાંથી સર્વથા છૂટી અને અનંત અને અદ્વિતીય પરમ કલ્યાણરૂપ સ્વરૂપ અને પરમાનંદ સ્વરૂપ બની જાય છે. આ મોક્ષ અથવા પરમાત્માની પ્રાપ્તિ માટે મનુષ્યએ પોતાના ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને બધી જ રીતે તન્મય બનાવ્યા છે, જે નિત્ય નિરંતર પરમાત્માની પ્રાપ્તિ માટેના પ્રયત્નોમાં સંલગ્ન હોય છે અને એકમાત્ર ઉદ્દેશ કેવળ પરમાત્માને પ્રાપ્ત કરવાનો હોય છે અને પરમાત્મા સિવાય કોઈ પણ અન્ય વસ્તુ જે પ્રાપ્ત કરવું યોગ્ય જ ગણતું નથી એ મોક્ષ પરાયણ કહેવાય. ટૂંકમાં ભગવાન આપણને અહીં ઘણું કરી સાધકોને મનને મન ઉપર આંશિક રૂપે ઇન્દ્રિયો અને બુદ્ધિ બંનેમાં જ્ઞાનનો જે અભાવ હોય છે, તેમના મન અને ઇન્દ્રિયોના બુદ્ધિના જ્ઞાનનો જે ધન ચાલતો રહે છે એના ઉપર કંટ્રોલ કરવા કહે છે. એટલે અહીં ભગવાને પોતાની વિવેકતા વાપરી અને વિવેકતાથી આ વસ્તુઓ ઇન્દ્રિયો અને બુદ્ધિ ઉપર કંટ્રોલ કરવાનો રહે છે. ટૂંકમાં ભગવાન કહે છે કે બહારના પદાર્થોને બહારનું રાખવાનું તાત્પર્ય છે પોતાને શરીરથી અલગ કરી દેવો. હું શરીર નથી, શરીર મારું નથી અને તે મારા માટે નથી. આ ત્રણેય વાતો દરેક સાધકે માની લેવી પડશે, ભલે તે કોઈ પણ યોગ માર્ગે કેમ ન જાય. શરીર સાથે પોતાનો કોઈ પણ સંબંધ ન માને તો એ મુક્તિ સ્વયં સ્વત સિદ્ધ થઈ જાય છે. એટલે ટૂંકમાં ભગવાન આપણને આ શ્લોકમાં આ વસ્તુ સમજાવે છે કે બાહ્ય પદાર્થોથી દૂર તજી અને આંખની દ્રષ્ટિને ભ્રમરોની મધ્ય નાસિકામાં વિચરતા પ્રાણ અને અપાન વાયુને સમ કરી દેવાના. એના દ્વારા ધ્યાન યોગની જે શરૂઆત થાય છે એ વાતને આ શ્લોકમાં ભગવાન સમજાવી રહ્યા છે.